દુનિયાની બધી તાકાત ભેળી કરી લઈને તો એ આપણા આત્મવિશ્વાસની જે તાકાત છે ને, એ તાકાતની આગળ કોઈ તાકાત મોટી ન ગણાય. તો આપણને વિચાર થાય કે ભાઈ, આપણા આત્મવિશ્વાસની તાકાત આગળ કોઈ મોટી ન ગણાય તો એ આત્મવિશ્વાસ હશે કેવડો? તો કે સાહેબ, રાખમાંથી બેઠા થાય ને એ શૂરવીર બને અને એ મેદાનમાં જીત જીત મળે અને પછી એની પૂજા થાય ને એને લોકો હાર પહેરાવે. એ આત્મવિશ્વાસ હોય ને તો જ માણસ રાખમાંથી બેઠો થાય, ન કરી રાખ જ રહે. જીવતો હોય તો એવું થોડું છે કે ભાઈ યુવાન છે, એ રાખમાં જ ગણાય. એટલે બધા મહાપુરુષોએ, મોટિવેશન સ્પીકરોએ આત્મવિશ્વાસને કાયમ માટે બિરદાવ્યો છે. એટલે આત્મવિશ્વાસ કોઈ પણ જગ્યાએ આપણે મજબૂત રાખવો, પરિવાર હોય કે ધંધો હોય કે સામાજિક કોઈ કાર્યો હોય કે પ્રશ્નો હોય, પણ આત્મવિશ્વાસ હશે ને તો જ આપણે મજબૂત રીતે રહી શકશું અને ટકી શકશું. બાકી આપણને પાડવાવાળા તો હજાર મળશે, ઊંટ કાઢીને બકરું નાખવાવાળા આજ વાટે જ બેઠા જ બધે. તમે ગમે ત્યાં જાઓ, ગમે એ ખૂણે વળો, એમ લાગે કે અહીંથી ઊંટ કાઢીને બકરું નાખ્યા જેવું છે, તો ઊંટ કાઢી નાખે મોટું ને બકરું નાખી દે, તે પછી નો ગળા હેઠળ ઉતરે, નો ઉપેર આવે. એટલે આત્મવિશ્વાસનું કામ મજબૂત હોવું જોઈએ અને મજબૂત હશે તો જ આપણે સુખેથી જીવી શકીશું, તો જ આપણને શાંતિથી નીંદર આવશે. બાકી અત્યારે લોકો નીંદર આવવા દે એમ નથી, યાદ રાખજો. ઘણા લોકોના અનુભવો પછી આ આ વાત હું તમને કહેવા જઈ રહ્યો છું કહેવા જઈ રહ્યો છું એની પાછળનું કારણ જ એ છે કે આત્મવિશ્વાસ હશે તો આપણને શાંતિથી સેન મળશે, નકર તમને ઊંઘ ન આવવા દે. રાતે બાર વાગે ફોન કરે, એ કે તો ખોટો ખોટો ફોન કરતો હતો કે તમે બેઠા છો કેમ લ્યો, તો બેઠા નહીં તો હું કે વાડીએ ગયા હોય બાર વાગે, આમ કરીને તમને ધંધે લગાડે. એટલે આત્મવિશ્વાસ કોઈ પણ ફિલ્ડમાં મજબૂત રાખવો. પછી ભલે ને આપણે વાડીએ જતા હોય, ખેતી કામ કરતા હોય, ન્યાય આત્મવિશ્વાસ મજબૂત હશે તો પરમાત્મા રાજી થાય કે મારો દીકરો દુઃખ ગમે એટલું આવ્યું પણ ડગ્યો નહીં, દુઃખ ગમે એટલું આવ્યું પણ ડગ્યો નહીં, એને મારો ખરો હીરો કહેવાય. સાહેબ, સરહદે સૈનિકો લડતા હોય ને, તે સામસામા દેશોના સૈનિકો ગોળીબાર કરતા હોય ને, તો એ જોવા જેવી હોય અને એમાંથી સુરવીર થાય, ફણીધર નાગ થાય ભાઈ. અને એ ગામડે વિજય યાત્રા લઈને ગામડે નીકળે ને યુવાનો, મારા દેશના યુવાનો, તો અહીંયા દુનિયા એના શરણોમાં ઝૂકી જાય. એમને એમ નથી ઝૂકતી, એને કંઈક કર્યું છે, કંઈક આપ્યું છે. એ શેમાંથી નિર્માણ થયું? આત્મવિશ્વાસમાંથી. એટલે આત્મવિશ્વાસ મજબૂત રાખવો ભાઈ, કોઈ દી મોડી વાત ન કરી.